નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રામોલના ગુંડાઓને આભાર જેમણે ગુજરાતના DGP વિકાસ સહાયને જગાડવાનું કામ કર્યું. ભલું થજો રામોલના ગુંડાઓનું જે હાથમાં તલવાર લઈને નીકળ્યા અને વિડીયો, તેમનો વિડીયો એટલો વાયરલ થયો કે ગુજરાત પોલીસના અધિકારીઓની જાગવાની ફરજ પડી. રામોલની ઘટના પછી ગુજરાત પોલીસની બદનામી રામોલ પોલીસની થઈ, ગુજરાતના બહાર પણ થઈ. ત્યારે પછી ગુજરાતના ડીસીપી વિકાસ સહાય એક આદેશ કર્યો અને આદેશ એવો છે કે સો કલાકની અંદર ગુજરાતમાં જેટલા ગુંડાઓ છે તેમની યાદી બનાવો. શું છે હકીકત અને શું છે આદેશ અને હવે આ પોલીસ શું કરે છે તેની વાત કરવાની છે. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. ક્યારે ક્યારે ગુંડાઓ સમાજ વ્યવસ્થા અગત્યની ભૂમિકા અદા કરતા હોય છે. અમદાવાદ હોય કે ગુજરાત અન્ય શહેર હોય તેવું નવું રહ્યા નથી. ગુંડાઓ જાહેરમાં આતંક ફેલાવે છે અને પોલીસ માત્ર પ્રેક્ષક બની જતી હોય છે. પોલીસ જુએ છે કે સરકાર શું આદેશ આપે છે, હવે આપણે કામ કરીશું નહીતર બદલી થઈ જશે. અમદાવાદના રામોલની અંદર ગુંડાઓએ આતંક મચાવ્યો છે ને આતંક કરતા મોટા આતંક સોશિયલ મીડિયા મીડિયાનો હતો અને કોઈ બાલ્કનીમાંથી કોઈ વિડીયો બનાવ્યો છે અને વિડીયો એટલો વાયરલ થયો કે પોલીસ અધિકારીને થયું કે શું શું થઈ ગયું. લોકો પોલીસની મજાક અને મશ્કરી કરવા લાગ્યા એટલે આ પોલીસ જાગી છે. બાકી આ પોલીસ પણ શું કરવાનું હોય. ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે ગુજરાતના તમામ થાણાઓને તમામ વિસ્તારના ગુંડાઓની સો કલાકમાં લિસ્ટ બનાવવાનું કીધું છે. ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે કહ્યું કે એમનું કહેવું છે કે આમાં નવું શું કંઈ નથી, કારણ કે દરેક થાણાની અંદર તેમના વિસ્તારના કેટલાક અસામાજિક તત્વો એટલા ગુનો નોંધાયો છે, તેમની યાદી પહેલેથી તૈયાર હોય છે, એટલે સો કલાકમાં કોઈ બનાવવાની જરૂર નથી. પણ સંતાય ખેમ ઈરાદા નેક છે, સારા છે તેવું માનીએ. આગળ વાત કરીએ, ડીજીપી વિકાસ સહાયના આદેશમાં એવું કહેવામાં આવ્યું કે સો કલાકની અંદર તમારે આ કામ છે, શું કરવાનું છે, તમારા વિસ્તારમાં જે વ્યક્તિની વારંવાર ગુનો કરવાની ટેવ છે તેમાંથી આપવાની છે અને વારંવાર ખંડણી ઉઘરાવવા માટે તાપ ધમકી આપે છે, આવી પ્રવૃત્તિઓમાં સંડાયેલા તેમની યાદી બનાવવાની છે. વારંવાર મિલકત વિરુદ્ધ ગુનો આચરે છે, તેની ખનીજ ચોરી કરતા ગુનેગારોની અન્ય કોઈ પણ અસામાજિક કૃત્યો તેના કારણે આમ જનતા ભયની લાગણી ફેલાઈ રહી છે અને તેમની યાદી સો કલાકમાં બનાવવાની છે અને પોલીસને આટલી યાદી બનાવવાની જરૂર નથી, તમે મને બધું યાદ હોય છે, કારણ કે આમાંથી તો પોલીસનો કારોબાર ચાલતો હોય છે. તેમ છતાં તમારો આદેશ છે કે ઠેર યાદી બનાવી પછી તમને શું કરવાનું છે. ડીજીપી વિકાસ સહાય એમ કહે છે કે આ યાદી તૈયાર કર્યા પછી સ્થાનિક સંસ્થાઓ સાથે સંકલન કરવાનું છે. કઈ સંસ્થાઓ સાથે પેલું છે ગેરકાયદેસર, જેમણે ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય સંસ્થા સાથે રાખીને બાંધકામ તોડવાનું છે અને તેમને ખબર હોય કે આ ગેરકાયદેસર બાંધકામ કર્યું છે. આ યુક્તિની સ્ટાઇલમાં કામ થવાનું છે. પોલીસ સ્થાનિક સંસ્થાઓની હાજરીમાં કરવાનું છે. બુલડોઝરવાળી થશે. બીજું, સરકારી જમીન પર દબાણ કર્યું હોય તો કાયદેસરની કાર્યવાહી કરવાની. પણ ખરેખર કલેક્ટર ઓફિસ હમણાં સુધી તો નથી કરતી, પણ અમે હવે તમે ગુનેગાર છે જે જમીન ખાલી કરજો. ત્રીજું, કાયદેસર વીજ જોડાણ લીધું હોય સાથે મળીને તેમના જોડાણો કાપવાના છે જે ગેરકાયદેસર છે. ગુનેગારના બેંક એકાઉન્ટ ચેક કરવાના છે ને તમારી પાસે પૈસા ક્યાંથી આવે છે, તમે રિટર્ન ભરો છો કે નહીં, તેમના ખાતા સીઝ કરવાના છે. તેના પછી જો તે જામીન પર છૂટ્યા હોય તો પછી તેમને ગુનો આચરી હોય તેમના અગાઉના જામીન રદ થાય તે માટે પોલીસ તરત કાર્યવાહી કરવાની છે. હા, તો પોલીસનું નજીક બેઝિકનું કામ છે. પોલીસ પોતાનું બેઝિક કામ કરે તો આ બધું કામનું થવું હોય. આ ગુનેગારની યાદીમાં જેમના નામ છે, ભાડે રહેતા હોય તે ભાડાનું મકાનનું રજીસ્ટ્રેશન ન કરાવ્યું હોય તો જાહેર નામનો ભંગ ગુનો ગુનો નોંધવામાં આ તો ગુજરાતની પ્રાથમિક ફરજ છે. રામોલ ગુંડાઓનો આભાર. ગુજરાતના ડીજીપીને જગાડ્યા કામ કરવાનો દેશ આપ્યો છે, આદેશ આપ્યો છે ને ખાલી ગુજરાતના ડીજીપીને ખાલી એટલું જ કહેવાનું છે કે તમારી આ કાર્યવાહી સમગ્ર ગુજરાત વેરાગ જેવી નો ચાલે, કારણે થોડા દિવસમાં ચાલે. પોલીસ પણ ભૂલી જાય, તમે પણ ભૂલી જાઓ, તમે આરામ ફરમાવો, અમે માર ખાતા રહીએ. એટલી મહેરબાની કરજો, કારણ કે અમે પ્રજા છીએ અને અમે અમારા માય તમે અમારા માય બાપ છો. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.